બનેલી આ સરસ મજાની weightloss recipe છે, જે રેસીપી ખાઈને તમે તમારું 25થી 30 કિલો વજન મહિનામાં ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. Hello friends, food Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે વેઇટ લોસ કરવું છે, તમે 80 કિલો, ખરેખર આ રેસીપી રોજ તમે ખાઈને 1 મહિનામાં તમે 20થી 25 કિલો તમારું વેઇટ લોસ કરી શકો છો. ભરપૂર પોષક તત્વથી ભરપૂર એવી આ રેસીપી ખાવામાં ખૂબ મજા આવશે. સાથે સાથે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ માટે પોષક તત્વથી ભરપૂર એવી આ રેસીપી ખાવામાં બહુ હેલ્ધી છે. સૌથી પહેલાં અહીંયા આપણે લેવાની છે એક વાટકી પાલક. પાલકની અંદર વિટામિન કે હોય છે, જે ચરબીને બેલેન્સિંગ કરવાનું કામ કરે છે, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બર્ન કરવાનું કામ કરે છે. સાથે સાથે પાલક તમારા હિમોગ્લોબિન લેવલ અને પાચન તંત્રને સુધાર કરે છે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર છે તે સુધરશે નહીં, ત્યાં સુધી તમારું વેઇટ લોસ થશે નહીં. બીજી વસ્તુ છે કે પાલકમાં કેલરી શૂન્ય સાથે પોષક તત્વ ભરપૂર છે. સાથે સાથે આપણે લઈશું એક વાટકી પાલક સામે એક વાટકી મગની દાળ. આ મગની દાળને આપણે પાણીમાં થોડી વાર માટે પલાળી રાખવાની 30 મિનિટ પહેલાં, પછી આપણે એનો ઉપયોગ કરીશું. મગની દાળની અંદર કેલરી શૂન્ય છે, સાથે ખરેખર બહુ સરસ મજાની આ રેસીપી છે. શૂન્ય કેલરી સાથે પોષક તત્વોનો ખજાનો એ બંને એવી વસ્તુ છે જે તમારા પાચન તંત્રને ઘોડા જેવું કરે છે. તો ચલો, સૌથી પહેલાં અહીંયા આપણે કશું જ નહીં કરીએ, અહીંયા ફટાફટ આપણે બનાવી લઈએ રેસીપી દાળ પાલકની. અહીંયા એક પ્રેશર કુકર લઈએ. પ્રેશર કુકરમાં માત્ર weightloss recipe છે એટલે આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરી અને થોડું આપણે તેલને ગરમ થવા દઈએ. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે દાળમાં રહેલું પાણીનો ભાગ કાઢી લઈએ. જે મગની દાળ હોય છે એમાં પ્રોટીન સાથે ડાયટરી ફાઈબર અને સેલ્યુલોઝ ફાઈબર હોય છે અને સાથે એમાં પ્રોટીન તત્વ પુષ્કળ હોય છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. આપણું તેલ ગરમ થાય એટલે થોડી રાઈ ઉમેરી દઈશું અને સાથે થોડું થોડું જીરું ઉમેરી દેવાનું છે. સોરી, શિવાંશનો જે અવાજ આવે છે એ બિલકુલ સ્કીપ કરજો તમે. હવે આપણે જીરું ઉમેર્યા પછી હળદર ઉમેરી દઈએ. તમે અહીંયા લસણ ઉમેરી શકો છો, પરંતુ આજે આપણે હું રવિવાર હોય, મંગળવાર હોય, શુક્રવાર હોય ત્યારે લસણ અને ડુંગળી નથી ખાતી, એટલા માટે આપણે આમાં લસણ ઉમેર્યું નથી. ઓકે, તો હવે આપણે પાલક ઉમેરી દીધા પછી ટામેટાં ઉમેરી દેવાના છે. ગેસની આંચ થોડી ફૂલ રાખવાની છે અને નમક એડ કરવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ. નમક ઉમેર્યા પછી આપણે લાલ મરચું અને ધાણા જીરું ઉમેરી દઈશું. લાલ મરચું આપણે કશ્મીરી મરચું છે, સાથે રેશમ પટ્ટો છે, બંને અડધી અડધી ચમચી ઉમેરીશું. તે ઉપરાંત આપણે ગરમ મસાલો ઉમેરી દઈએ ટેસ્ટ અકોર્ડિંગ. ગેસની આંચ આપણે થોડી ફૂલ જ રાખવાની છે. પાલકમાં પુષ્કળ પાણીનો ભાગ હોય એ પાણી છૂટું પડે, પણ બિલકુલ બળશે નહીં. 1 મિનિટ સુધી હલાવી લઈએ.
ખરેખર જે આ રેસીપી છે નાના બાળકો માટે બહુ જ સરસ મજાની છે. પોષક તત્વો બેસ્ટ છે. સાથે સાથે જો તમે ડાયટ કરી રહ્યા છો તો દિવસમાં તમારે 2થી 3 વાર ભરપેટ આ રેસીપી ખાવાની છે. અહીંયા મેં પાણી ઉમેર્યું છે. એક વાટકી દાળ છે તો આપણે 4 વાટકી પાણી ઉમેરી અને મીડિયમ આંચે આપણે આ રેસીપીને ચડવા દેવાની છે. તો હવે આપણે ચલો આ રેસીપીને ચડવા દઈએ. કુકરનું લીડ કવર કરીશું અને આશરે આપણે 4 સીટી થવા દેવાની છે. તો જ્યારે તમારે વેઇટ લોસ કરવું છે તો દિવસમાં કેટલી વાર આ રેસીપી ખાવાની છે, એની સાથે શું ખાવાનું છે એ હું તમને જણાવું છું. તો વિડીયો બિલકુલ સ્કીપ ન કરતા પૂરો જોજો. ચલો જોઈએ આગળ નેક્સ્ટ 4 સીટી થવા દઈએ. તો અહીંયા 4 સીટી પછી આપણે જોઈએ તો એકદમ સરસ મજાની આપણી આ રેસીપી બની ગઈ છે. તો એ આ રેસીપી બહુ સરસ મજાની છે, વેઇટ લોસ માટે બેસ્ટ છે. જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું હોય ત્યારે તમારે આ રેસીપીનું સેવન કરવાનું છે ધરાઈ ધરાઈને દિવસમાં 2થી 3 વાર. ખરેખર આ રેસીપી એટલી સરસ છે કે તમે એકવાર ખાશો તો પણ લાંબા ટાઈમ સુધી તમને ભૂખ ઓછી લાગશે, તમારું પેટ ભરાયેલું રાખશે અને તમારું વજન પણ ઘટશે. તો ખરેખર મિત્રો, અહીંયા તૈયાર થઈ ગઈ છે આપણી સરસ મજાની વેઇટ લોસ રેસીપી. આ રેસીપી તમે દહીં સાથે ભરપેટ ખાઈ શકો છો. તો ખરેખર અત્યાર સુધીની આ સૌથી બેસ્ટ રેસીપી છે વજન ઘટાડવા માટેની. વજન ઘટાડો અને તમે ચાહો તેટલો. તો અહીંયા હવે તમારે જ્યારે વેટ લોસ કરવું છે ત્યારે તમારે આ રેસીપી ભરપેટ ખાવાની છે. આની સાથે તમારે બીજું કશું જ ખાવાનું નથી. તો આવી રીતે તમે દિવસમાં 2થી 3 વાર જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે આ રેસીપી બનાવો અને ખાઈ લો. 7 જ દિવસની અંદર તમારું ઘણું બધું વજન ઓછું થઈ જશે. તો ખરેખર મિત્રો, આ વેટ લોસ રેસીપી છે, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. અહીંયા બનેલી આ સરસ મજાની વેટ લોસ રેસીપી છે, જે રેસીપી ખાઈને તમે તમારું 25થી 30 કિલો વજન મહિનામાં ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી.